આ ચીટરિયા.
આવ્યા આવ્યો.
આવ્યા. આ ચીટર.
હા, આવ્યા બધા.
ટીમ, બધી ટીમ લઈને આવ્યો જો.
હા.
જો ચીટરિયો ટીમ લઈને આવ્યો.
કેવો દેખાય?
મમ્માને પકડવા હાટુ ટીમ લઈને આવ્યો.
ઓલી જો સિસ્ટર ઓલું લઈને આવ્યો છે ને નર્સ.
એ નર્સ નથી, એની ટીમની મેમ્બર છે.
ગુંડી.
હા, એક ભાઈ છે.
लेकिन गया कभी? ये तो पूरा नहीं दिखाई
એવું તો નથી કે આ જ લોકો પકડવા આવ્યા હતા. આ જ આવ્યો હતો ને, જોયો ઓલો બ્લુ ટી શર્ટ વાળો ડોક્ટર કૂતરાની દવા ખવડાવે.
જો પપ્પા, એની હારે જોઈન છે.
તો એવું તો છે જ ને.
એને નંગને क्या है, वो तो राक्षस है।
છોકરી. એક લેડી છે, હા, એક લેડી છે. ના જોયું, જ્યારે ઓલી કઈ લેડીઝ સ્વીચ દબાવતી હતી લિફ્ટનો, ત્યારે પપ્પાએ દબાવ્યો હતો એનો હાથ પકડીને. હમણાં એ ટાઈમે મમ્મા ખબર નહીં ક્યાં હશે.
अंदर है वो, लेटाया हुआ है।
અચ્છા.
अंदर चारों ने पकड़ा है, देखो ना। चादर में पकड़ा है।
મમ્માને.
हम्म।
હા.
ये लिफ्ट खुल नहीं रही है ना, वापस नीचे गई, नीचे दबा दिया किसी ने। वापस नीचे गई, वापस ऊपर जाएगी। ऐसा दो तीन बार हुआ है।
ચાલુ કરી દો. આ બધા, હા પપ્પા, જો કોથળો. આમાં એક લેડી છે. કોથળામાં મમ્મા.
डोरी से हाथ पैर बांध दिया था।
મારા. પાછું કોઈને શક ન થાય એટલે મમ્મા ઉપર એક ચાદર બિછાવી દીધી ગ્રીન કલરની. હવે એમ્બ્યુલન્સમાં લઈ જાય.
नहीं, एक मिनट रुको, બીજા કેમેરા છે, બીજામાં ચેક.
મમ્માનો હાથ હોય છે.
એક મિનિટ.
हाँ,
લેડી નર્સ જ લાગે. મમ્મા હલે છે, પગ હલે. પછી એમ્બ્યુલન્સમાં બહુ માર્યા, દંડા ને સરિયા. આ બધી શું કે લેડીઝ આવે, એમ્બુલન્સમાં લઈ જાય, હવે નીકાળે.
अंदर से बांध।
વિનોદ અંકલે બધા
अब आया।
આ જો ખુલ્લું. હમણાં મમ્મા જો કૂતરોય છે.
હા.
પાલતુ છે.
ये હોય તે.
પાલતુ કૂતરો.
अच्छा रहा कैमरा।
આ કેમેરા નથી, આ જો ડાયરેક્ટ.
હા, જુઓ મમ્મા.
अंदर भी बहुत मारा गाड़ी में।
हाँ?
गाड़ी में मारा बहुत।
गाड़ी में मारा बहुत।
वो हॉस्पिटल तक मारते मारते गए।
वलसाड तक मारते।
दोरी ऐसे घीस दे इसलिए पूरी।
हाँ, कट गया। हाँ, देखो मेहुल भाई निकला ना, सबको बाहर निकाला।
કેટલા જેન્ટ્સ હતા.
हाँ, सबको बाहर।
वो किसने निकाला बाहर?
वो बाद में सब लोग को मालूम पड़ा ना, ऐसे पूरा हम लोग को मालूम।
અચ્છા, બધી જો આખી ભીડ.
वो नहीं था।
हाँ, नहीं।
તો આ સીસીટીવી ફૂટેજ જે તમે લોકોએ જોયા ને, એ વાપીના છે અને ત્યાંના એ જે બેનને લઈ જાય છે પરાણે ઓલામાં બાંધીને એમ્બ્યુલન્સની અંદર નાખે છે. હવે એ બેનનો મને કાલે એક મારા મિત્ર દ્વારા ફોન આવ્યો હતો અને એણે પોતાની આપવીતી કીધી છે. એમના પતિએ આ આખું કારસ્તાન ઊભું કર્યું છે, એને ખોટી રીતે પાગલ સાબિત કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે અને એ બેનને ત્યાંથી પાગલખાને લઈ ગયા હતા, પણ પછી એ બેને ત્યાંથી ફોન કરી અને એના પેરેન્ટ્સને તેડાવ્યા અને લઈ આવ્યા.
એ કેવી રીતે બનાવ બીનો, શું બીનો, પોલીસ એમાં શું કહી રહી છે અને શા માટે આ બેનના પતિ એ આવું બધું કર્યું છે, એ તમામ હકીકત એ બેને આપણને જણાવી છે. આ ઓડિયો મૂકું છું, એનો નંબર નથી નાખતો, કેમ કે નંબર નાખ્યા પછી મદદ કરવાવાળા લોકો તો ફોન કરતા જ હોય છે, પણ અમુક લોકો ખોટી રીતે પણ ફોન કરી અને એને હેરાન ન કરે એટલા માટે. તો સાંભળો આ આખી હકીકત એ બેનના મોઢે કે શું થયું છે. બરાબર, આમાં એને ન્યાય મળે એટલા માટે આપણે પીએસઆઈ શ્રીને પણ ફોન કર્યો હતો. એમણે જે કંઈ ચર્ચા કરી છે એ પણ આમાં મૂકી રહ્યો છું. અને જો કોઈ આ બેનને ઓળખતા હોય તો એની મદદ કરજો, કેમ કે કોઈ ન્યૂઝ ચેનલ કે કોઈ પેપરવાળા આ બાબતે છાપવા કે બતાવવા તૈયાર નહોતા, એટલા માટે આપણે આ જાહેર કરવું પડ્યું છે અને આપણાથી થતી મદદ પણ એને કરશું. સાંભળો.
હા ભાઈ, જય ભીમ.
જય ભીમ સાહેબ. હવે ઓલી મેટરની વાત કરી હતી ને મેં બપોરે તમને, બેનનો ફોન ચાલુ છે, કોન્ફરન્સ કરાવો જરાક, સાંભળી લો ને આખી મેટર.
હમ. હા.
તમે જે વ્યક્તિ.
હેલો
હમ.
હાલો, વસંતભાઈ લાઈન ઉપર છે. બેન, તમારી જે કઈ આખી વાત છે ને એ ભાઈને આખી વાત કરો ડિટેલમાં.
Okay okay. Hello Vasantbhai.
જી બેન.
હા ભાઈ, હવે વાત એ છે કે આજે પાંચમા મહિનાની
હા. હા. હેલો.
હેલો, અમે મારે આ 6-7 વર્ષથી કોર્ટ મેટર ચાલે છે ભાઈ.
હા બોલો. હમ.
ને પછી આજે 6 મહિના પહેલાથી મારા હસબન્ડ અમને મળવા લાગ્યા અને સમાધાન માટે પ્રેમથી ને બધી રીતે અમને કોઈ એના તરફ ખેંચી લીધા. એ રીતે એક પ્લાનિંગથી એમને આખો પ્લાન તૈયાર કર્યો.
હા.
અમે તૈયાર બી થઈ ગયા. પાંચમા મહિનામાં એક એગ્રીમેન્ટ કરી 19/5 અને અમે જતા રહ્યા અને કોર્ટ મેટર બધી પેન્ડિંગ રાખી છે કે ભાઈ આપણે જેમ જેમ તારીખ આવશે એવી રીતે વિડ્રો થતી જશે અને સમાધાન લેટર મૂકતા જશું.
હમ.
હવે ત્યાં ગયા પછી અમે ત્યાં ઓલરેડી 22 દિવસ રહ્યા, 19 તારીખ 19/5થી 14/6. હવે એ માણસે કોઈ જ ખબર ન પડવા દીધી, કોઈ વસ્તુની ખબર ના પડવા દીધી.
હા.
બહુ સારી રીતે ત્યાં બી રાખ્યા. બાળકોની સ્કૂલ ખુલી 12, 13 ને 14, 12 તારીખે ગયા, 14 તારીખે સવાર સવારમાં 14/6 અમે બંને સ્કૂલેથી છોડીને આવ્યા, ઘરે આવ્યા.
હમ.
આવીને જેમ રેગ્યુલર રીતે રોજે જાય ઘરેથી એવી જ રીતે એ દિવસે બી ગયા અને 6-7 મિનિટ પછી ફરી દરવાજો ખટખટાવ્યો.
હમ.
તો મેં જેવો ખોલ્યો એવા 4 જેન્ટ્સ અને એક લેડીઝ.
એ 4 જણ, એ બધું સીસીટીવી ફૂટેજમાં રેકોર્ડમાં છે. એ લોકો અંદર આવી ગયા. બસ મને અંદર આવ્યા, એક શબ્દ બોલવાનો મોકો ના દીધો. હું આટલું બોલી શકી તમે કોણ?
હમ.
એટલી વારમાં એ લોકો મને ત્યાં ને ત્યાં બધાએ જકડીને પકડી લીધી અને મને દવાઓ 4-5 ટેબ્લેટ મોઢામાં નાખી દીધી ને પગ બાંધી દીધા, મારા હાથ બાંધવામાં ચિલ્લાની કોશિશ કરી.
હમ.
એટલી વારમાં એને મને એકથી એક ઘેન દેવા માંડ્યા.
હમ.
કપડાં મોઢા ઉપર કપડું રાખી નીચે પાડી દીધી, જમીનમાં બાંધી દીધી, બાંધી જોરદાર બાંધી દીધી.
હમ.
20-25 મિનિટ સુધી આ બધો કાર્યક્રમ ચાલ્યો.
હા.
પછી જ્યારે ચોથી વાર ઘેન દીધું ને એટલે હું મનોમન મેં નક્કી કર્યું કે આ લોકો મને આમને વારંવાર મારી નાખે છે અને હું જીવતી થાવ છું, એટલી બધી તો તકલીફ આપે. આ વાર ચોથી વારમાં હું ઘેનમાંથી બહાર આવી જતા હું ચૂપ રહી, સાયલેન્ટ રહી. એ લોકોને શું લાગ્યું કે હું ઘેનમાં છું અને મને એ એક સ્ટ્રેચરમાં લઈ અને ઉપર ગ્રીન કપડું ઓઢાડી અને એ લોકો લઈને નીકળ્યા.
હા. હા.
લિફ્ટમાં લઈ જાય, જે હું નીચે પાર્કિંગમાં પહોંચ્યું ને એટલે હું ફરી ચિલ્લાવા માંડી, બચાવો બચાવો, કેમ કે મારા પાસે એક એ જ રસ્તો હતો.
હા.
અને પછી એ લોકો એને પેલી એમ્બ્યુલન્સ બોલાવી મહારાષ્ટ્રની. હવે એ મહારાષ્ટ્રની શું કામ બોલાવી એ તો ખબર નહીં, પણ એ દિવસે બન્યું એવું કે સોસાયટીએ મને બચાવી લીધી.
હા.
એટલા જ વારમાં મારો ઘરવાળો ઉપરથી એક ફાઇલ લઈને આવ્યો અને એ કે મારા આ મેન્ટલ છે અને હું હોસ્પિટલ લઈ જાઉં છું, તમે આને છોડી દો.
હા.
એટલે સોસાયટીએ મને છોડી દીધી. ફરી મને એમ્બ્યુલન્સમાં નાખી દીધી.
હમ.
બધું આ બી બધું સીસીટીવીમાં ક્લિયર દેખાય છે.
હા.
અને જબરજસ્તીથી મને નાખીને આ લોકો મહારાષ્ટ્રની એમ્બ્યુલન્સ હતી, પ્લાન હું તો ખબર નહીં, પણ પછી મને વલસાડની સિવિલ હોસ્પિટલમાં લઈ ગયો, મેન્ટલ હોસ્પિટલમાં, અને ત્યાં લઈને મને ભરતી કરાવી દીધી.
હા.
ડૉક્ટરને મેં રિક્વેસ્ટ કરી, પણ ભાઈ મને જે ઘરમાં બધું દવાઓ ખવડાવીને એટલે મારાથી વાત નહોતી થતી, જે હું બોલતી બધું ઊંધું ઊંધું થઈ જતું હતું મારાથી.
હમ. હા.
એટલે મને પાગલના વોર્ડમાં નાખી દીધી. એમાં 2 પેશન્ટ હતા, ત્રીજું પેશન્ટ હું.
હા.
અને મેં રિક્વેસ્ટ મારી તો કંઈ જ ન સાંભળ્યું અને મને આ મેન્ટલી જે આ ડ્રગ્સના ડોઝ ચાલુ કરી દીધા.
હમ. હા.
અને એટલી વારમાં અંદર એન્ટર થઈને તુરંત મને એક દર્દી અરે ભાઈ હતા, એમનો મોબાઈલ મેં હેલ્પ માગી લીધી. મારા પપ્પાને કોલ થઈ ગયો એટલે મારા પપ્પાને મેં તુરંત વાત થઈ ગઈ કે ભાઈ તમે જલ્દી આવી રીતનું બની ગયું, મને બે રાત જાય કે મને મારી નાખશે, તો તમે જલ્દી પહોંચી જાજો.
હમ.
તો કે સારું. એટલે સુરતથી ભાઈ મારો 2 કલાકમાં પહોંચી ગયો, પણ 2 કલાકમાં મને 3-4 ઇન્જેક્શન એ લોકોએ નાખી દીધા, જે મને હાથે ઇન્જેક્શન લગાવ્યું એમાંથી.
હા.
હવે ભાઈ એ દવા એટલી ડેન્જર છે ખબર નહીં, હું આખા બ્લોકમાં દોડું, હસું, આવું બધું થતું, મને બધી ખબર. 4 વાગે ક્યાં ભાઈ આવી ગયો, મને ત્યાંથી ડિસ્ચાર્જ કરાવી. અને ભાઈ પછી એ ફાઇલ એક જે હાથમાં આવીને ત્યાં હોસ્પિટલમાંથી, આજથી 7 મહિનાથી એ માણસે સાયક્રેટિક અલગ અલગ જગ્યાના મવા, દમણ, બરોડાના 6 પ્રિસ્ક્રિપ્શન, દમણના 2-3, બરોડાના સુરત, એમ અલગ અલગ જગ્યાના એક ફાઇલ તૈયાર કરી અને મારા નામના બધા ડોક્યુમેન્ટ તૈયાર કર્યા.
હા. હા.
અને એ માણસે ડૉક્ટરને બતાવીને સારવાર ચાલુ કરાવી હતી, જો હું આટલી દવા કરું છું, મને આ વસ્તુની કોઈ વસ્તુની ખબર નહીં કે હું દવા, મેં મારી જિંદગીમાં દવા લીધી નથી.
હમ. હા. હમ.
એટલે આ ફાઇલ તો અચાનક એ દિવસે અમને મળી.
બરાબર.
અમે ત્યાંથી સુરતથી આવતા રહ્યા.
વલસાડથી ડાયરેક્ટ સુરત આવશે રહ્યા મારા બાળકોને લઈને ભાઈની સાથે.
હમ.
પછી અમે બીજા દિવસે સવારે ગયા વલસાડ પોલીસ સ્ટેશનમાં, એટલે મહિલામાં અમે કેસ કર્યો. 15 દિવસ સુધી રાહ જોઈ. 15 દિવસે મહિલા પોલીસ સ્ટેશન અમને બોલાવ્યા અને એવું કીધું કે ભાઈ તમારી મેટર આખી ક્રિમિનલ છે અને બહુ પ્લાનિંગથી થયેલી છે, અમારી પાસે 498ની કલમ હોય જેથી તમારે કે વાપી સિટી પોલીસ સ્ટેશનને અમે ટ્રાન્સફર કરી દઈએ, આ મેટર અમે ન, અમારી પાસે કલમ ન હોય એમ. ઓકે, મેં એ સિટી વાપીમાં ટ્રાન્સફર કરી દીધી.
હમ.
ફરી અમે વાપી 4-5 ધક્કા ખાધા, બનતી બધી કોશિશો કરી, કેટલા પ્રેશરો, પત્રકાર થ્રુ, પણ હજી સુધી કોઈ એફઆરઆઈ થઈ નથી.
હમ. હમ.
એટલી ઘટના બની ગઈ કે આ તો સંજોગો વસાત હોશ આવી ગયો એટલે હું જીવતી છું અને વલસાડમાં લઈ ગયો, નહીંતર આ માણસ વલસાડમાં મને ન લઈ જતી, મહારાષ્ટ્ર બાજુ લઈ જાત અને બધું પૂર્વક. હવે આ આટલું સીસીટીવી ફૂટેજમાં છે, 22 દિવસમાં આટલું બધું કાંડ થઈ જાય છે, અમે આટલા વર્ષથી અલગ છે, રીતસરનું બધું દેખાય આવે. મહિલા પોલીસ સ્ટેશન એમ કહે છે કે ક્રિમિનલ મેટર છે, જ્યારે આ Vapi police station normally SP સહિત એસપી સાહેબ એમ કહે છે કે ભાઈ હા પેલો મેન્ટલ પ્રોબ્લેમ હતો બેનને, ને એ તો મનોચિકિત્સકની ગાડી બોલાય ને એ લોકો હોસ્પિટલ લઈ જતા હતા. આવો જવાબ આપે. જ્યારે અહીંથી કોઈ ઓળખાણ કરાવીએ, પત્રકાર થ્રુ કોલ કરાવીએ તો આવો જવાબ આપે. આજ સુધી હજુ કંઈ નથી થયું. બધું કરીએ છીએ, દોડીએ છીએ આજે અનેક જગ્યાએ.
બરાબર.
મુખ્યમંત્રી
સુરતમાં કઈ જગ્યાએ હતા?
સુરતમાં હું ભાઈનું ઘર છે મારું, અત્યારે તો અમે હાલ રાજુલા છીએ.
તમારી સાથે સુરતમાં જે જગ્યાએ બનાવ બન્યો એ કયા વિસ્તારમાં આવે?
હા, સુરતમાં નથી બન્યો, વાપીમાં બન્યો ભાઈ.
એ તો વાપીથી તમને વલસાડ લઈ ગયા.
વાપીથી વલસાડ મને લઈ ગયો.
બરાબર છે.
ને બીજું વસંતભાઈ,
હા
હમ.
આમના જે હસબન્ડ છે ને એનું બેકગ્રાઉન્ડ એવું છે કે બિલ્ડર છે, એટલે લાગભગ વાળા માણસ છે એમ.
હા હા, એ
બરાબર.
હા, ના બેન રાજુલા રહેતા હતા પિયરમાં, એવું કંઈક છે 7 વર્ષ.
હમ. તમે વાપી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કેદી લખાવી?
ફરિયાદ લખી આજે 2 મહિના થયા. હું હમણાં ડેટ પાકી જોઈને તમને હું સેન્ડ જ કરું ફરિયાદ.
મને સેન્ડ કરજો. અને ત્યાં કોણ છે પીઆઈ કોણ છે?
હા, રાઠોડ સાહેબ છે.
રાઠોડ સાહેબ છે.
હા, 15 જૂને, 15 જૂને સાહેબ થઈ.
નંબર છે એમનો? નંબર છે એમનો નંબર?
હા, નંબર બી છે. હા સાહેબ, નંબર.
હા, તો મને ફરિયાદ અને સાહેબનો નંબર વોટ્સઅપ કરજો ને.
ઓકે, હા હું કરી દઉં. ઓકે, હા
હું વાત કરું છું રાઠોડ સાહેબને.
હા હા
અને બીજું તમને એ કહું કે મીડિયા દ્વારા તમે બધી મહેનત કરી છે, બરાબર, પણ કોઈ ધ્યાન નથી દીધું.
હા,
હું મારી પોતાની એક યુટ્યુબ ચેનલ ચલાવું છું અને આ તમારી મેટર હું એમાં ચડાવું તો તમને કાંઈ વાંધો?
નહીં નથી. હા હા, કશો વાંધો નહીં ભાઈ, મને એને એટલું બતાવો, એટલું બતાવો, તમે મને કહો તો હું સુરત આવી જાઉં, કાંઈ જરૂર પડતી હોય તો કે ભાઈ મારે બી રહેવું પડશે તો હું ને મારા પપ્પા આજે 70-80 વર્ષની ઉંમરના, અમે એક દિવસ ઘરે હોય અને 2 દિવસ અમારા રસ્તામાં. અમે અમદાવાદ, ગૃહમંત્રી, મુખ્યમંત્રી, મહિલા આયોગ, અમે બધે જ દોડા કરી છે, એવું કાંઈ નથી થયું.
બરાબર. એટલે હું છે ને આ બેન તમારું
અત્યારે શ્રુતિબેન તમે કઈ જગ્યાએ છો?
શું ભાઈ?
તમે અત્યારે પ્રોપર કઈ જગ્યાએ?
અત્યારે હું રાજુલામાં છું.
વસંતભાઈ કદાચ અમરેલી હોય તો નજીક પડતું હોય, ત્યાં રૂબરૂ મુલાકાત કરીને
તો એક કામ કરો બેન,
ચોક્કસ.
આગળની વાતચીત કરી દો.
હા હા.
હું લગભગ કાલે રાજુલા આવું છું.
ઓહો, બરોબર.
99% તો આવું જ છું, કેમ કે એક અમારે જમીન મેટર થઈ છે ને, 2 દિવસથી હાલે છે, એટલે હું આવવાનો છું.
હા હા
પણ એ ફાઇનલ નથી, કદાચ હું આવીશ તો મને તમારા નંબરમાંથી આ વોટ્સઅપ કરી દો, હું તમારો સંપર્ક કરીશ.
હા હા.
બરાબર?
Okay okay.
અથવા હું અત્યારે જો આ રેકોર્ડિંગ જે આપણે વાત થઈ છે એ હું મારી ચેનલમાં ચડાવું છું, બરાબર?
હા હા
અને તમારા ઘરવાળાનો નંબર અને એનું નામ ને એ બધું મને વોટ્સઅપ કરજો.
હા હા, ચોક્કસ. હા, ઓકે ઓકે, બધું જ કરું છું.
હા, ભલે બેન.
હા. ઓકે.
વસંતભાઈ સાગર બોલું.
હા હા
આમની મેટર એવી છે, જે ઘટના તમે સાંભળી બરાબર, પણ વસ્તુ છે સામેવાળો વ્યક્તિ જે છે ને એ કદાચ એને 1 કરોડ ભાંગવા પડે ને ત્યાં સુધીની તૈયારી રાખવે, પણ આ વ્યક્તિને લઈ જવા નથી માંગતો ને એટલે આ બધું રેકેટ ગોઠવેલું.
હા, કાંઈ વાંધો નહીં, એને જેટલા ભાંગો
હા
આ વ્યક્તિને એને લઈ નથી જવા.
એટલે આપણીથી થતી મહેનત આપણે કરશું. બરાબર?
હા, આપણે લીગલી રીતે લડવું.
કાંઈ નહીં, હું ચડાવીશ, બરાબર? અને મારી રીતે સાહેબ હારે વાત કરી લઉં છું.
હા, ચોક્કસ.
આપણે સાહેબની હારે જે વાત થાય એ પણ મેટર ચડાવશું, એટલે સાહેબને
હા હા હા
હા, વાંધો.
ખબર પડે કે ફરિયાદ દાખલ કરવી જોઈએ.
હા હા
કાંઈ વાંધો નહીં, મને અરજીનો નમૂનો અને સાહેબનો નંબર ને વોટ્સઅપ કરો.
હા
હું તમારો નંબર આ બેનને આપી દઉં છું ને.
હા. અને હા હા,
ભલે ભલે.
એ સારું.
અને કોઈ કાલ આવો ને તો ચોક્કસ કોન્ટેક કરજો ભાઈ.
હા બેન, હા.
હા, ઓકે.
હલો.
પીએસઆઈ શ્રી રાઠોડ સાહેબ બોલો છો?
હાજી.
સાહેબ, vasant chavda બોલું છું અમરેલીથી.
હાજી, બોલો.
સાહેબ, તમારે પોલીસ સ્ટેશનમાં તારીખ 5/7/2024ની એક ફરિયાદ છે,
શેની?
કૈલાસબેન હરેશભાઈ ઝીંઝાળાની.
હા હા હા.
બરાબર. તો સાહેબ, એમાં હજી સુધી ગુનો દાખલ ન થવાનું કારણ જાણી શકું?
એમાં જે ડૉક્ટર છે, જેના સર્ટી આપેલા છે ડૉક્ટરોએ, એ ડૉક્ટર બધાના સ્ટેટમેન્ટ લીધા અમે લોકોએ.
હા,
અને ડૉક્ટર બધા એવું કહે છે કે ભાઈ, આ અમારા સર્ટી સાચા છે. સર્ટી ખોટા હોત તો ગુનો દાખલ થાત.
પણ એ બેનનું એવું કહેવાનું છે કે હું ક્યાંય દાખલ થવા ગઈ જ નથી, મારું કોઈ ચેકઅપ થયું જ નથી, અને એને એના ઘરવાળાએ કંઈક ઓલા 4-5 જણાને બોલાવી અને પરાણે એમ્બ્યુલન્સમાં લઈ ગયા છે.
ડૉક્ટર એવું, હા, એ બધા ડૉક્ટરો જ છે, જે ચાર પાંચ જણા બેન કે ને મુંબઈ જે એમ્બ્યુલન્સવાળા, એના પણ અમે સ્ટેટમેન્ટ લીધા અમે લોકોએ ડૉક્ટરોના બધાના.
હા, તો એવી રીતે કેવી રીતે લઈને ગયા છે?
એ બધા એમડી, એમએસ ને એમબીબીએસ ડૉક્ટર છે બધા.
સાહેબ, હું એને જોયા, એ સીસીટીવીમાં જોયા ઉપરથી લાગતા જ નથી કે ડૉક્ટર હોય એવા વિચિત્ર કંઈક.
હા, તો એ લોકો એના સર્ટી રજૂ કર્યા અમને. હા, અમે બધા એમબીબીએસ ડૉક્ટર છે, એ લોકોના સર્ટિફિકેટ લીધેલા બધાના.
હા હા,
એ અમુક એમડી, એમએસ છે, એમડી છે અમુક ડૉક્ટરો, એ બધાના સર્ટી ડૉક્ટરો બધા રજૂ કરેલા, બધાના સ્ટેટમેન્ટ લીધા છે.
પણ આ બેનનું સાહેબ એવું કહેવાનું છે કે એને એક તો કંઈક 498 125 દાખલ હાલે છે, બરાબર?
હા, એના બે કેસ ચાલે છે ઓલરેડી.
હા, એટલે એ બેનનું એવું કહેવાનું છે કે હું માત્ર 19 દિવસ માટે, 19 દિવસ જેવું જ મને કંઈક સમથિંગ કીધું છે, એ ત્યાં ગયા હતા, બરાબર?
હા
એ પહેલાં તો એ ત્યાં ગયા નથી, તો આટલા બધા ડોક્યુમેન્ટને આવડા શું કહેવાય એને ટ્રીટમેન્ટના કાગળિયાઓને વગર એની મુલાકાતે તો કેવી રીતે ઊભા થઈ શકે છે?
હા, ના, એ લોકો ડૉક્ટર બધા લખીને આપ્યું જ છે અમને કે ભાઈ મારા બરોડા ડૉક્ટર છે કે ભાઈ અમારી પાસે આવ્યા હતા. બીજા ડૉક્ટર છે એને એવું લખીને આપ્યું કે અમારી પાસે આવ્યા નહોતા, પણ એના હસબન્ડે અમને આ વસ્તુ આપી હતી, એના આધારે અમે દવા લખીને આપી છે એમ.
પણ સાહેબ, મારું એ જ કહેવાનું છે કે એ બેન એવું કહે છે કે હું મારા હસબન્ડ પાસે ગઈ અને જ આટલા દિવસ થયા છે, તો આટલા બધા સર્ટિફિકેટ હોય ક્યાંથી ગોતીએ એવા?
હા,
હું ગઈ જ નથી ડૉક્ટરો પાસે.
સર્ટીઓ બધા 1.5 વર્ષ અને 2 વર્ષ જૂના અમુક અમુક સર્ટિફિકેટ છે, અને એક પણ ડૉક્ટર એવા નથી કે ટચ નથી કર્યા અમે.
હા
અને હસબન્ડે જેટલા ડૉક્ટરના સર્ટી અમને આપ્યા છે એમાં એક પણ ડૉક્ટર એવા નથી કે અમે ટચ નથી કર્યા.
હા,
વલસાડના ડૉક્ટર હોય કે દમણના હોય કે બરોડાના હોય કે મુંબઈના હોય કે તમામે તમામ ડૉક્ટરના સ્ટેટમેન્ટ અમે લીધા છે.
એટલે આપ સાહેબ બધાના નિવેદનો લીધા છે ને સાહેબ?
હા, બધાના નિવેદન લીધા ને મારે હાઈકોર્ટમાં જવાબ આપવાનો. મને ખ્યાલ છે કે ઓલરેડી હાઈકોર્ટ થયેલી છે એમાં, બરાબર છે. મારે રિપ્લાય હાઈકોર્ટને આપવાનો, મને ખબર જ છે કે મારે શું કઈ રીતના આગળ વધવું.
હા
બીજી વસ્તુ કે સર્ટિફિકેટ ખોટા હોત ને ભાઈ વસંતભાઈ, તો ગુનો દાખલ એક પણ થઈ જાય.
હા હા, હમ,
સર્ટી એક પણ ખોટું નથી. એક પણ ડૉક્ટર એવું નથી કહેતો કે સર્ટી મેં ખોટું આપ્યું છે એમ, કે મારી સહી નથી, મારો સિક્કો નથી, બરાબર.
હા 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 હા,
તો 465, 467, 468, 471 ખોટા ડોક્યુમેન્ટની કલમ જે બનતી હોય એ લગાડો તમે. પણ એક પણ ડૉક્ટરે અમને એવું નથી કીધું કે સાહેબ આ મારી સહી નથી, મારો સિક્કો નથી, મેં આ સર્ટી નથી આપ્યું.
હમ હમ, હા હા હા,
એટલે પોલીસની મારું જે લિમિટેશન છે ભાઈ, ખોટા છે. અમારો મેઇન ઉદ્દેશ એ હતો ભાઈ એક પણ સર્ટી ખોટું હોય તો ગુનો દાખલ કરીએ આમાં. પણ એક પણ ડૉક્ટર અમને એવું કહેવું જોઈએ ને એમને કે ભાઈ સર્ટી ખોટું છે એમ.
ના ના સાહેબ, એ તો એટલે શું છે કે આજ મને સાહેબ એ બેનનો ફોન હતો, એટલે એણે મને એની બધી આપવીતી કીધી, તો મેં કીધું લાવો.
હા હા, એ બેન નો ડાઉટ, એ બેન નો ડાઉટ સાચા છે, એ હસબન્ડ વાઈફનો ઇસ્યુ છે, પણ પોલીસની આઈપીસીના સેક્શનમાં એક જ સર્ટિફિકેટ ખોટું હોય તો ગુનો દાખલ થાય. બધા ડૉક્ટરો અમને લખીને આપે છે, તો હું શું કરી શકું? મને કહો હાલો, તમે જે પોલીસ વિચારી લો,
હમ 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 હમ
એકો એક ડૉક્ટર લખીને અમને આપે છે કે આ સર્ટી મારું છે ને મેં આપેલું છે, તો હું શું કરી શકું એને કાયદાની ભાષામાં?
હમ, ના ના ના, એ તો એટલે મેં એટલા માટે જ આપ સાહેબને ફોન કર્યો, મેં કીધું પેલા.
તમે મને કહો. એ બેનના કોઈ સગા અહીંયા અમારા ક્લાસ વન ઓફિસર છે, ડેપ્યુટી ડીઓ છે, અમારા એસપી સાહેબના મિત્ર છે, એ વારે વારે ભલામણ કરે છે, પણ એને સમજાવ્યા અમે, હું સાહેબ આ છે એમ, એ સમજ્યા કે ના સાહેબ તમે સાચા છો હોય કે એમ ભાઈ, કે આ કોઈ ડૉક્ટરે એવું કીધું હોત કે સર્ટિફિકેટ ખોટું છે.
હા હા, હમ
આ વલસાડ જિલ્લામાં જ છે એમના કાકા કે ખબર નહીં કોઈ છે અહીંયા ડેપ્યુટી ડીઓ, બરાબર.
હમ
એમને કાગળ બતાવ્યો સાહેબ આ છે, મને કે આ તમે સાચા છો તમારે ત્યાં એમ.
હમ હમ,
કોઈ લૂ પોઈન્ટ હોય તો કે દાખલ કરો ફરિયાદ, મારે કહેવાનું એમ છે.
ના ના, એ તો બરાબર.
જેટલા ડૉક્ટર છે બધા અમને કે લખીને આપ્યું, તમામ જગ્યાએ અમે મારી પોલીસ રૂબરૂ મોકલી છે, મહારાષ્ટ્ર રૂબરૂ મોકલી છે, બરોડા રૂબરૂ મોકલી છે, દમણ રૂબરૂ મોકલી છે, એવું પણ નહીં ટપાલથી મંગાવ્યા, મેલથી મંગાવ્યા છે.
હમ હમ, બરાબર છે,
તમામ જગ્યાએ મારી પોલીસ રૂબરૂ ગઈ છે અને તમામ ડૉક્ટરોના સ્ટેટમેન્ટ લીધા અને તમામ ડૉક્ટરે પાછું મને લખીને આપ્યું છે રિટર્નમાં કે સાહેબ આ અમારા સર્ટી અમે આપેલા છે અને સર્ટી સાચા છે.
બરાબર છે.
આ તકલીફ છે ભાઈ વસંતભાઈ.
જી જી સાહેબ, આ તો શું છે કે હું એક સામાજિક કામ કરું છું એટલે મારા કંઈક વિડીયો ને એવું જોયું હતું.
ના ના, એટલે આમાં એ બેન એની રીતે નો ડાઉટ સાચા છે, બરાબર, કે એ હસબન્ડ વાઈફનો ઇસ્યુ છે જે, પણ હવે આમાં સર્ટી એકાદું ખોટું હોય તો આપણે દાખલ કરીશું ગુનો. હવે એમએસ સેક્રેટરી ડૉક્ટર એમ મને લખીને આપે, એમડી સેક્રેટરી, કે ભાઈ આ સર્ટી મેં આપેલું ને આ બેનને માનસિક તકલીફ છે, તો મારે શું કરવું મને કયો હાલો.
હમ ના ના, એ તો બરાબર છે સાહેબ, આપ આપની જગ્યાએ બરાબર જ છો.
હું તો કોઈ મેડિકલનો માસ્ટર માણસ નથી કે ભાઈ કઈ આઈપીસીનું હોય તો કહી શકું, સીઆરપીસીનું કહી શકું ભાઈ એમાં આવું છે એમ.
હમ હમ.
મેડિકલનો માસ્ટર માઇન્ડ હું જ છું નહીં.
જી જી.
વલસાડના ડૉક્ટર છે જે બેન લાસ્ટમાં દાખલ થયા, એમને લખીને મને આપ્યું સાહેબ આ બેનને તકલીફ છે એમ. મારે શું કરવાનું મને કેમ હાલ એ બેન જીદ પકડીને બેઠા દાખલ કરો ગુનો, પણ ટેકનિકલી મારી પાસે હાથ બંધાઈ ગયેલા મારા પણ.
હા હા. તો ના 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 સાહેબ, આપ આપની જગ્યાએ સાચા છો. તો પછી એને કહીએ આપણે કે ભાઈ તમને ડાયરેક્ટ કોર્ટમાં જાઓ તો બરાબર ત્યાંથી થઈ છે.
ના, હાઈકોર્ટનું પેપર પણ મને આવ્યું છે મને કે ભાઈ તમારા બેને લેખિતમાં જવાબ આપો કે મારા પીએસઆઈ એક લેડી પીએસઆઈ તપાસ કરે છે, એ બેન રિટર્નમાં જવાબ આપી દે કે ભાઈ એટલા એટલા મેં આવું કર્યું છે, આખું રિટર્નમાં એને રિપ્લાય આપશે એ બેનને કે એવું એટલું એટલું કર્યું છે, બરાબર છે, આ સર્ટી આ છે આ છે.
હા હા. એટલે આ લોકો હાઈકોર્ટ ગયા છે એવું છે?
હા, હાઈકોર્ટ ગયા જ છે આ લોકો, મને હાઈકોર્ટનું પેપર આજે મળ્યું મને.
બરાબર. તો પછી મારી આગળ કેમ ફોન કર્યો? હાઈકોર્ટ ગયા હોય તો પછી પોલીસને કઈ હેરાન કરવાની થતી જ ન હોય ને, પછી તો એ હાઈકોર્ટ ને પોલીસ બે સમજી લે.
હા, એટલે જ ને હાઈકોર્ટનું પેપર મને જસ્ટ મને કાલે જ મળ્યું મને હાઈકોર્ટનું પેપર.
બરાબર છે. એ આ પાછી મારે ચર્ચા નહોતી થઈ સાહેબ હાઈકોર્ટ વાળી.
ના, હાઈકોર્ટનું પેપર આવ્યું જ છે, એમાં લખીને આપ્યું છે કે ભાઈ તમારા અરજદારને પ્રોપર રિટર્નમાં જવાબ આપવો, રિપ્લાય કરવો એમ. પણ છતાં એ જવાબથી પછી સંતોષ ના થાય તો અરજદાર આગળની કોર્ટમાં જઈ શકશે એમ.
હમ હમ હમ. હા, એ તો બરાબર છે.
બરાબર છે, એવું છે વસંતભાઈ. હા ને એમાં અમારો કોઈ એવો પોલીસનો ઇન્ટરસેપ્શન ગુનો દાખલ ના કરવો,
ના ના, ભલે ભલે સાહેબ. હમ હમ હમ. ના ના, એ તો સાહેબ આપણે તો તમારી સત્તામાં જે આવતું હોય તો તમે કરવાના જ હોય ને, તમારે ત્યાં બીજું તો શું કામ હોય, એ જ કરવાનું છે.
અમારા હાથે અહીંયા બંધાઈ ગયેલા છે ભાઈ. યસ, એ કરી પણ નાખ્યું. હવે હાઈકોર્ટને મારે જવાબ દેવાનો, એમાંથી પછી કંઈ મારે કંઈ એમાં 1% પણ શક્યતા નથી ખોટું કરી શકીએ પોલીસ અથવા કાંઈ કોઈ જવાબદારીથી ભાગે.
જી જી જી. હમ હમ.
એનાથી મોટું ગુજરાતમાં કોઈ છે ને હાઈકોર્ટથી મોટું તો.
જી જી સાહેબ.
હે ને? ઓકે, ચાલો, Okay.
ભલે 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 સાહેબ, thank you.